નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. અરવલ્લી જિલ્લા મહિલા અધિકાર મંચના મહિલા આગેવાનોએ અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખને કોલકાતાની હોસ્પિટલમાં ફરજ બજાવતી મહિલા તબીબ પર નરાધામ આરોપીઓ દ્વારા દુષ્કર્મ ગુજારી હત્યા કરવાની ઘટનાને વખોડી મહિલાઓ સરકારી કે ખાનગી જગ્યાએ નોકરી કરે છે એવી જગ્યાઓ પર સીસીટીવી કેમેરા સહિત અન્ય સુરક્ષા ઉપલબ્ધ કરવા અને આરોપીને કડકમાં કડક સજા કરવાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
નામ અને પરિચય આપો.
હા અ, મહિલા અધિકાર મંચમાંથી હું પૂર્વીબેન પરમાર. અ, જે કલકત્તામાં ડૉક્ટર દીકરી સાથે જે બનાવ બન્યો છે અ, તે માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે એ રાક્ષસને કડીમાં કડી સજા થાય અને બીજી વાર આવા બનાવો ન બને તેવી અમારી માંગણી છે. અને જે મહિલાઓ અ, કામ અ, કામ અંગે બહાર જાય છે, ડો- હોસ્પિટલોમાં, કંપનીઓમાં કે જે બી કચેરીઓમાં, તે મહિલાઓની સુરક્ષા પૂરી પાડવા માટે અમારી માંગણીઓ છે.